Hey everyone, welcome to Vihu'S Kitchen. આજે આપણે બનાવીશું પાવભાજી. તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. અહીંયા મેં એક કુકર લઈ લીધું છે, તેમાં હું ફુલાવર એડ કરું છું. ફુલાવર એડ કર્યા બાદ એમાં હું બટેકા એડ કરીશ. બટેકા એડ કરી દઉં પછી તેમાં ગાજર એડ કરીશું આપણે. અને વટાણા એડ કરી દઈશું અને તેમાં હું પાણી એડ કરું છું બેથી ત્રણ ગ્લાસ જેટલું અને ટામેટાં એડ કરું છું. એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તેને પછી આપણે બાફવા માટે રાખી દઈશું હલાવીને. ત્રણથી ચાર સીટી થઈ જાય ત્યારબાદ આપણે એને જોઈ લઈશું ખોલીને. ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત મજાના આપણા વેજીટેબલ બધા બફાઈ ગયા છે. હવે મેં અહીંયા એક પેન લીધું છે, તેમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરું છું અને બટર એડ કરું છું બે ચમચી જેટલું. એમાં મિક્સ થઈ જાય તેલ ને બટર, પછી તેમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશ. અને ડુંગળી એડ કરીશું. ડુંગળી સંતળાઈ જાય મિક્સ કરી દઈશું અને એને થોડી સાંતળવા દઈશું બ્રાઉન થાય ત્યાં સુધી. પછી તેમાં મેં ટામેટાં એડ કર્યા છે. અને શિમલા મિર્ચ એડ કર્યા છે. તેને બરોબર મિક્સ કરી લઈશું આપણે. પછી તેમાં મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને એક ચમચી મેં લાલ મરચું એડ કર્યું છે અને ધાણા જીરું પાવડર અને પાવભાજી મસાલો બે ચમચી જેટલો એડ કર્યો છે. તેને મસ્ત મજાનું મિક્સ કરી લઈશું હવે આપણે. પછી તેમાં આપણે જે બી વેજીટેબલ લીધા છે તે બધાને મેં થોડું ક્રશ કરીને એમાં બધું એડ કરી લઈશું. તેને બી બરોબર મિક્સ કરી લઈશું.
અને જે થોડાક વધારે મોટા હોય આપણા વેજીટેબલ અને આવી રીતે ક્રશ કરી દઈશું. તેને ઉકળવા દઈશું. મેં અહીંયા મરચું ઓછું પડ્યું હતું એટલે મેં અહીંયા બે ચમચી જેટલું મરચું અને પાઉંભાજી મસાલો એડ કર્યો છે બે ચમચી, અને અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, કેમ કે મેં બાફેલામાં એડ કર્યું હતું એટલે માટે. અને હવે તેને ઉકળવા દઈશું આપણે. બટર નાખી દઈશું એક ચમચી જેટલું, પછી બે મિનિટ ઢાંકીને થવા દઈશું. મસ્ત મજાનું આપણું પાઉંભાજી હવે રેડી થઈ ગયું છે. અહીંયા મેં એક તવો લઈ લીધો છે પાઉં શેકવા માટે. અહીંયા મેં થોડી ભાજી એડ કરી છે અને બટર એડ કર્યું છે. ત્યારબાદ મેં અહીંયા પાઉંમાં કટ કરીને એને શેકી લઈશ બંને બાજુ. મસ્ત મજાનો આપણો પાઉં શેકાઈ ગયું છે બંને બાજુથી. આવી રીતે જ આપણે બધા પાઉંને રેડી કરી લઈશું. તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.